સમસ્ત હિરપરા પરિવાર ટ્રસ્ટ સુરત આયોજિત સાતમો સ્નેહમિલન તેમજ નવ દીકરીઓનો ભવ્ય લગ્ન સમારોહ તારીખ સાત એક બે હજાર ચોવીસના રોજ લક્ષ્મીવાડી રામવાડી ફાર્મ, મોટા વરાછા ખાતે યોજાયો. સમારોહના અધ્યક્ષ તરીકે છગનભાઈ રત્નાભાઈ હિરપરા નવસારી હાજર રહ્યા હતા. તેમજ સૌરાષ્ટ્ર, અમદાવાદ, મુંબઈ, હૈદરાબાદ વગેરે જગ્યાઓથી પરિવારના સભ્યો હાજર રહ્યા હતા. છ હજારથી સાત હજાર સભ્યોએ હાજરી આપી હતી. ટ્રસ્ટ દ્વારા દીકરીઓને ચોપન વસ્તુઓ કરિયાવર પેટે આપવામાં આવી હતી. ધોરણ એકથી બારમાં પહેલો, બીજો અને ત્રીજો નંબર લાવનાર બાળકોને ઇનામ આપી સન્માનિત કર્યા હતા. પરિવારમાં અભ્યાસ કરતા તમામ બાળકોને નોટબુક આપવામાં આવી હતી. સમૂહમાં અયોધ્યા રામ મંદિરની આરતી કરી હતી. તેમજ ટ્રસ્ટની તમામ માહિતીઓ મંત્રી શ્રી હિતેશભાઈ રમણીકભાઈ હિરપરા, મોટા ભલગામ દ્વારા આપવામાં આવી હતી. આગળના આઠમા સ્નેહમિલન તેમજ લગ્ન સમારોહ માટે પરિવારના તમામ ભાઈઓ બહેનોને ટ્રસ્ટ તરફથી આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. આગામી સમયમાં ટ્રસ્ટ દ્વારા બિઝનેસ એક્સપોનું પણ આયોજન કરવામાં આવશે તેની માહિતી આપવામાં આવી હતી. મહેમાન તરીકે પરિવારના જજ સાહેબ, પોલીસ મિત્રો, આર્મી ઓફિસર, ઉદ્યોગપતિઓ, રાજકીય મિત્રો, તમામ ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે સેવાના સારથીઓ બાબુભાઈ હિરપરા હાથીગઢ તેમજ હિતેશભાઈ હિરપરા મોટા ભલગામ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કર્યું હતું. પધારેલા દરેક ભાઈઓ બહેનો ટ્રસ્ટ તરફથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આપણે હંમેશા આપણો પોતાનો રેકોર્ડ તોડતા હોઈએ.
હિતેશભાઈ રમણીકભાઈ હિરપરા, ગામ મોટા ભલગામ.
એટલે આ વર્ષે આપણે જેટલા ટકા આવ્યા હોય એની કરતા વધારે ટકાનો ગોલ આવતા વર્ષ માટે આપણે રાખીશું, તો આવનારા સમયની અંદર આપણે જરૂર એક વખત પહેલો નંબર પ્રાપ્ત કરી અને આટલા મોટા પરિવારની વચ્ચે આપણે ઇનામ પ્રાપ્ત કરી શકીએ.
આજે અમારે સમસ્ત હિરપરા પરિવાર ટ્રસ્ટ સુરત આયોજિત સાતમો સ્નેહ મિલન છે તેમજ પ્રથમ સમૂહ લગ્ન છે. આ આયોજનમાં અમારે આ સાતમો સ્નેહ મિલન છે. છેલ્લા સાત વર્ષથી અમે આયોજન કરીએ છીએ. અત્યાર સુધી અમે ખાલી સ્નેહ મિલન કરતા હતા.
મિત્રો, હવે બીજો એક નાનકડી વાત કરવા માટે ખાસ મને આમંત્રણ છે, એના વિશે બે સવાલ પૂછવા છે.
હવે સ્નેહ મિલનની સાથે પરિવારની દીકરીઓના દર વર્ષે અગિયાર લગ્ન કરવાનો અમે સંકલ્પ કર્યો છે.
આમાં કેશુભાઈ ગોટી નામ સાંભળ્યું એવા કેટલા મિત્રો છે?
એ સિવાય આવતા વર્ષે અમે પરિવારનો એક્સપો કરવાનું પણ વિચારી રહ્યા છીએ.
ખૂબ સરસ. તો આપ સૌ એમના નામથી પરિચિત છો.
અત્યારે પરિવારના અમારી સાથે બે હજાર ફોર્મ આવેલા છે, એટલે કે આઠ હજાર સભ્યો જોડાયેલા છે.
તો માતુશ્રી કાશીબા હરિભાઈ ગોટી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે કાર્ય થઈ રહ્યું છે એનાથી પરિચિત હોય એટલા મિત્રોને પોતાનો હાથ ઉપર કરવા માટે વિનંતી.
મુખ્ય મહેમાનમાં તો અમારા પરિવારના જે હૈદરાબાદમાં અમારે એક્સ પોલીસ, એક્સ આર્મી તેમજ પોલીસમાં સેવા આપે છે તે હૈદરાબાદથી રાજુભાઈ પધાર્યા છે.
તો કેટલાક મિત્રો એ કાર્યથી પરિચિત છે, એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
પાર્થભાઈ પીએસઆઈ છે, જે અમદાવાદમાં સર્વિસ કરે છે, તે પણ અમારે લાગણીને માન આપીને પધાર્યા છે.
આજે દીકરાની વાત કરવી છે ત્યારે આ નાનકડી એવી વાત એટલા માટે કરવી છે કે કેશુભાઈને એક વિચાર આવ્યો કે તેઓ જ્યારે મિત્રો સાથે રજાઓના દિવસોમાં ડાંગ, આહવા, ધરમપુર, વલસાડ કે અંતરિયાળ વિસ્તારમાં ફરતા હોય ત્યારે ત્યારે ભૌગોલિક શાળાઓ જોઈ, તો એને વિચાર આવ્યો કે આ બાળકોને સારી શાળા મળે તો ખૂબ સુખેથી.
એ સિવાય પરિવારના એક સુરત ડિસ્ટ્રિક્ટ સુરતમાં જજ છે, એ પણ અમારી માગણીને ધ્યાન આપી અને પધાર્યા છે. પરિવાર આ રીતે એકતા અને સંગઠક બને, પરિવારનો એક્સપો કરીએ, પરિવારની દીકરીના લગ્ન કરીએ અને અમારા હિરપરા પરિવારનું નામ સમગ્ર ભારતમાં રોશન થાય એવો અમારે પ્રયત્ન કરવાનો મેસેજ દરેક પરિવારને આપીએ છીએ.
Bureau report, S nine news, Surat.